વિશ્વામિત્રી નદીમાંથી બિનવારસી હાલતમાં અને કોવાઈ ગયેલ અવસ્થામાં એક લાશ મળી આવી હતી. વડોદરા શહેરના હરણી સમા રોડ જતા માર્ગ પર આવેલ ચેતક બ્રિજની નીચેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી બિનવારસી હાલતમાં કોવાઈ ગયેલ અવસ્થામાં એક જે મૃતદેહ છે તે મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડના લાશ્કરો સાથે હરણી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે પણ સ્થળ પર આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા આ ડિકમ્પોઝ અવસ્થામાં મળેલ મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આગળ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
જે અતુલભાઈ, બિનવારસી ડેડ બોડી મળી આવી છે, શું કહેશો?
વડોદરા શહેરનો સમા હરણી રિંગ રોડ છે અને આ ચેતક બ્રિજના નીચે દોઢેક કલાક પહેલાં એક બોડી દેખાઈ હતી. એ જે ડીકમ્પોઝ બોડી હતી, કશું દેખાતું નહોતું, સફેદ આખી બોડી હતી, કપડાં પણ દેખાયા નથી. અને ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડ તાત્કાલિક આવી ગઈ હતી અને બોડી અહીંયાથી કાઢી છે. એકદમ ડીકમ્પોઝ બોડી છે, સ્મેલ મારી રહી છે. સાથે હરણી પોલીસ પણ આવી ગઈ છે અને બોડીને કાઢી છે, પરંતુ જે બોડી કાઢતા સખત દુર્ગંધ મારતી હતી, આમ ઊભું ના રહેવાય. એટલે ફાયર બ્રિગેડની પણ જોરદાર સારામાં સારી કામગીરી. સાથે વડોદરા શહેરની જનતા તેમજ વિશ્વામિત્રી નદીએ મચ્છી મારતા તમામ લોકોને વિનંતી કે નદીથી દૂર રહે. બીજી બાજુ એ છે કે જે પણ વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી છે, મગરોની નગરી છે, એટલે લોકો નદીની આસપાસ ન જાય, નદીમાં એંઠવાડ પણ ના નાખે તેવી પણ માંગ છે. અને વડોદરા શહેરના અત્યારે જે વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલે છે ત્યારે મંગલ પાંડે બ્રિજ પાસે પણ એક મહિલાનું કેટલા દિવસે ડૂબી જવાથી હજુ બોડી મળી નથી. તો જનતાને અમારી વિનંતી છે કે નદીથી દૂર રહે. અત્યારે જે બોડી મળી ડીકમ્પોઝ બોડી છે, જેન્ટ્સની છે કે પુરુષની એ ખબર પડતી નથી, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરી બિરદાવવા લાયક છે.